આઈપીએલની મેચ દરમિયાન અમદાવાદ આવેલા શાહરૂખ ખાનની તબિયત ગરમીના કારણે બગડતા તેઓને અમદાવાદની કેડી હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યા હતા. હવે તેમની તબિયત સુધારા પર હોવાથી તેમને ડિસ્ચાર્જ કરવામાં આવી રહ્યા છે. અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં મંગળવારે આઈપીએલ બે હજાર ચોવીસની કેકેઆર અને સનરાઇઝર્સ હૈદરાબાદ વચ્ચે ક્વોલિફાયર મેચ રમાઈ હતી, ત્યારે પોતાની ટીમને સપોર્ટ કરવા માટે સોમવારે અમદાવાદ આવેલા બોલિવૂડ એક્ટર શાહરૂખ ખાનને લૂ લાગી જતા બપોરે કેડી હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. શાહરૂખ ખાન છેલ્લા બે દિવસથી અમદાવાદમાં છે, તો ગઈકાલે કોલકાતા નાઇટ રાઇડર્સની મેચ જોયા બાદ મોડી રાત્રે શાહરૂખ ખાન વસ્ત્રાપુર ખાતે આવેલી આઈટીસી નર્મદા હોટેલ ખાતે પરત ફર્યા હતા. ત્યારબાદ સવારે શાહરૂખ ખાનની તબિયત બગડતા તેમને કેડી હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, જ્યાં તેઓ પ્રાથમિક સારવાર લઈ રવાના થયા હતા. સામાન્ય ચક્કર આવતા તેમને સારવાર લેવાની જરૂર પડી હતી. તપાસ બાદ તેમને ડિહાઇડ્રેશનની સાથે ન્યુમોનિયા હોવાનું પણ સારવારમાં જાણવા મળ્યું હતું. ગઈકાલથી જ પત્ની સાથે શાહરૂખ ખાન હોસ્પિટલમાં દાખલ હતા અને હાલના અપડેટ અનુસાર બાર વાગ્યાની આસપાસ તેમને હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ આપવામાં આવી શકે છે. તેમની હેલ્થ સારી હોવાનું જણાવવામાં આવી રહ્યું છે. સાથે જ હોસ્પિટલ તરફથી એમ પણ કહેવામાં આવી રહ્યું છે કે તમામ રિપોર્ટ્સ નોર્મલ આવ્યા બાદ અભિનેતાને ડિસ્ચાર્જ અપાશે.